બીજ મૂક્યા પછી પહેલાં 8 કલાક મેં ફૂલ પાણી આપ્યું.
બરાબર.
એના 5 દિવસ પછી મેં Nemashaktiના 1 કિલોએ 3 વીઘામાં 1 કિલો ચડાવ્યું. જ્યારે ચડાયા પછી એની ઉગમ શક્તિ એટલી બધી પાવરફુલ હતી. શરૂઆતમાં તો મને એવું લાગતું હતું કે આ એક જ પ્લોટમાં હું દેખી લઉં કે કેવું છે, પણ શરૂઆતમાં મને એવું લાગ્યું કે એની ઉગમ શક્તિ એવી પાવરફુલ અને ક્લિયરિટીવાળી હતી.
હમ
પછી મેં બાકીના 20-25 વીઘામાં મેં Nemashakti, એડિશનલ અમૃત અને એડિશનલ અને અમૃત એનો સ્પ્રે કરેલો છે. મેં કોઈ કેમિકલ કે કોઈ સ્પ્રેનો, કેમિકલનો સ્પ્રે કે કેમિકલ કોઈ ડ્રીપમાં ચડાયેલો નથી અને Nemashakti એડિશનલ સ્પ્રે ઉપર મેં મારી આ ટેટી આજે તૈયાર કરી છે અને એટલી પાવરફુલ છે કે સાહેબ, કોઈ પણને લાવો તો બાકીના બધા જ દરેક જગ્યાએ વિઝિટ કરીને આવે ને અહીંયા આવીને દેખે ને તો એની ક્લિયરિટી પાવરફુલ અને એની ગ્રીનરી એટલી પાવરફુલ છે, એની ફૂલ ફળ સેટિંગ એટલું પાવરફુલ છે કે સાહેબ, એની સીમા નથી.
બરાબર. હમ હમ તો નમસ્કાર સાહેબ.
નમસ્કાર,
નરેશભાઈ, આપનું પૂરું નામ,
હું ગેહલોત નરેશ કુમાર બાબુલાલ.
આપનો મોબાઈલ નંબર સાહેબ?
મારો મોબાઈલ નંબર છે 97145 22673,
97145 22673.
22673.
અને આ આપણા ભાગ્ય છે.
આ ભાગ્યા છે, ખેતરની ટ્રીટમેન્ટ કરે છે અને બહુ દેખરેખ રાખે છે.
સરસ. સાહેબ, આપનું નામ?
પ્રકાશભાઈ ઠાકોર.
પ્રકાશભાઈ ઠાકોર. અને તમે આ કેટલા વર્ષથી નરેશભાઈ સાથે જોડાયેલા છો સાહેબ?
છેલ્લા 4 વર્ષથી મારી છેલ્લા જોડાયેલા છે.
4 વર્ષથી આપણી સાથે છે. હવે નરેશભાઈ, આપણે આ ટેટીની કઈ વેરાયટી વાવી છે?
આ વેરાયટી છે મધુ,
મધુ એડવાન્ટાની
મધુ છે 149, બરોબર.
149, મધુ 149.
હા, એડવાન્સ
અને આપણે આનું વાવેતર કઈ તારીખે થયું હશે?
એનું વાવેતર કર્યું છે મેં 3/3/2024.
3/3/2024. ને આમાં પાયાના ખાતર તરીકે આપણે શું ટ્રીટમેન્ટ આપી છે?
પાયાના ખાતર તરીકે મેં એનપીકે આપ્યું છે 3 વીઘામાં 1.5 બેગ,
3 વીઘામાં 1.5 બેગ.
અને પછી છાણિયું ખાતર છે અને જીવા અમૃતની 1 બેગ ઓર્ગોનિક આપેલી છે, બરોબર છે.
હા હા, બરાબર. એ પછી જે તમે બી મૂક્યા ને પછી તમે શું ટ્રીટમેન્ટ આગળ આપી?
બીજ મૂક્યા પછી પહેલાં 8 કલાક મેં ફૂલ પાણી આપ્યું.
બરાબર.
એના 5 દિવસ પછી મેં Nemashaktiના 1 કિલોએ 3 વીઘામાં 1 કિલો ચડાવ્યું. જ્યારે ચડાયા પછી એની ઉગમ શક્તિ એટલી બધી પાવરફુલ હતી. શરૂઆતમાં તો મને એવું લાગતું હતું કે આ એક જ પ્લોટમાં હું દેખી લઉં કે કેવું છે, પણ શરૂઆતમાં મને એવું લાગ્યું કે એની ઉગમ શક્તિ એવી પાવરફુલ અને ક્લિયરિટીવાળી હતી.
હમ
પછી મેં બાકીના 20-25 વીઘામાં મેં Nemashakti, એડિશનલ અમૃત અને એડિશનલ અને અમૃત એનો સ્પ્રે કરેલો છે. મેં કોઈ કેમિકલ કે કોઈ સ્પ્રેનો, કેમિકલનો સ્પ્રે કે કેમિકલ કોઈ ડ્રીપમાં ચડાયેલો નથી અને Nemashakti એડિશનલ સ્પ્રે ઉપર મેં મારી આ ટેટી આજે તૈયાર કરી છે અને એટલી પાવરફુલ છે કે સાહેબ, કોઈ પણને લાવો તો બાકીના બધા જ દરેક જગ્યાએ વિઝિટ કરીને આવે ને અહીંયા આવીને દેખે ને તો એની ક્લિયરિટી પાવરફુલ અને એની ગ્રીનરી એટલી પાવરફુલ છે, એની ફૂલ ફળ સેટિંગ એટલું પાવરફુલ છે કે સાહેબ એની સીમા નથી.
બરાબર. હમ
હું તો ખેડૂતોને ભલામણ કરું છું, શક્ય હોય તો તમે Nemashakti એડિશનલ અમૃતનો વધારે નહીં તો 2 વીઘામાં એક જ વાર ઉપયોગ કરી અને દેખી લેજો. અને એમ લાગે કે ના કંઈક છે તો મારા ત્યાં પણ એક વિઝિટ આવીને દેખી લેજો. હું એ છાતી ઠોકીને કહું છું કે સાહેબ વસ્તુ છે ઓર્ગોનિક છે અને તમારી જમીનનો પણ સુધારો કરે છે. બહુ સરસ વસ્તુ છે, સારી વસ્તુ છે અને અપનાવવા જેવી વસ્તુ છે. અને મેં મારું જે દર વર્ષે 25 વીઘામાં 1.5 લાખ આસપાસ ભાઈ દવાનું બિલ બનતું હતું.
દવાનું બિલ.
આ વખતે એકદમ નહીવત છે. મેં એક જ વાર એમાં 1261 ચડાવ્યું છે, એ પણ 3 વીઘામાં 3 કિલો. અને હમણાં ચડાવ્યું છે આજે 11 તારીખનું, એ 12 તારીખનું સોરી, એ પણ 3 વીઘામાં 3 કિલો. એટલે એ કંઈક ચાખવા પૂરતું ચડાવ્યું છે.
બરાબર.
બાકી આ એના ઉપર મેં એની ક્લિયરિટી પાવરફુલ છે. આજે દરેકની ટેટી ઉપર ઈયળો પડી છે. મારી આ ટેટી ઉપર ઈયળો કે કોઈ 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 વસ્તુ દેખવા નહીં મળે.
માખીઓ. બરાબર.
હું છાતી ઠોકીને કહું છું કે સાહેબ આ વસ્તુ અપનાવો. મારા ખેડૂતોને કહું છું, હું ખોટી વસ્તુ ક્યારેય તમને રજૂ નહીં કરું. બસ, જય હિન્દ.